DNTV, a leading local news channel of Vadodara.
સરદાર ભુવનના ખાંચામાં ફાયર સેફટીના અભાવે દુકાનોને સીલ મારવામાં આવ્યું હતું, જેને લઈને વેપારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી જઈને મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે રજૂઆત કરી હતી. ફાયર સેફટીના સાધનો ન હોવાથી તેમજ પાર્કિંગ અને રહેણાંક કોમ્પ્લેક્સ પણ કોમર્શિયલમાં ફેરવાયું હોવાથી પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગે સરદાર ભવનના ખાંચામાં શનિવારે અંદાજિત 183 એકમોને સીલ કર્યા હતા. કપડાના શોરૂમ ધરાવતા વેપારીઓ દ્વારા ગઈકાલે મ્યુનિસિપલ કમિશનર, ફાયર વિભાગ અને વેપાર વિકાસ એસોસિએશન દ્વારા મીટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે નવી નીતિ નક્કી ન થાય ત્યાં સુધી નાના વેપારીઓને કોમ્પ્લેક્સ સિવાયની દુકાનો સામે કાર્યવાહી ન કરવી. જે મુજબ ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા કામગીરી થઈ હોવાથી તેના અધિકારી સાથે દુકાનદારોએ વાત કરી હતી અને રવિવારે સવારે 11 વાગ્યે સીલ ખોલી આપવાનું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું. જો કે સવારથી માલિકો દુકાન ખોલવાની રાહ જોતા રહ્યા, પણ સીલ ખોલવા અધિકારીઓ આવ્યા ન હતા. ત્યારે આજે સરદાર ભુવનના ખાંચામાં દુકાન માલિકો, વેપારીઓ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરવા માટે પાલિકામાં પહોંચ્યા હતા અને દિલીપ રાણાને વેપારીઓએ બાહેધરી આપી હતી કે ફાયર સુરક્ષાને લઈને નિયમ અનુસાર યોગ્ય છે, ત્યારબાદ કોર્પોરેશન તંત્ર દુકાનના સીલ હટાવશે અને આગામી દિવસોમાં ટ્રાફિક પોલીસ સાથે બેઠક કરીને ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરીશું.
આ વેપારીઓ અમારી સમક્ષ રજૂઆત લઈને આવ્યા છે અને એમણે બાંહેધરી આપી અને ખોલવાની રજૂઆત કરી છે. એટલે એમને અમે ફાયરની, પછી જે ચેન્જ ઓફ યુઝ છે, બીયુનો વાયોલેશન છે, એ બધાની સમજ આપી છે એમને અને એ પ્રમાણે એ લોકો બાંહેધરી અને બધું રજૂ કરવાના છે. જ્યારે રજૂ કરશે પછી એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગનો મુદ્દો મેઇન સમસ્યા છે.
એ પણ એમની જોડે ચર્ચા થઈ છે. અમે પોલીસના બી એસીપી સાહેબને બોલાવ્યા છે ટ્રાફિક માટે અને ટ્રાફિક, બીયુ, પાર્કિંગ એ બધાના ઇસ્યુ એક સાથે ચર્ચા કરી, એમની બાંહેધરી અને એ બધા વિગતો સામે આવે પછી એના પછી નિર્ણય લેવામાં આવશે.